આપણું ઉના, ઉનાથી અઢારેક કિલોમીટર ઓતરાદ આવો એટલે ગીરગઢડા, ગીરગઢડાથી પાંચેક કિલોમીટર ઉગમણા હાલો એટલે દ્રોણેશ્વર મહાદેવ, જ્યાં ગુરુ દ્રોણે એની સ્થાપના કરેલી. અવિચળ જળધારા આજની તારીખે પાણીનો ધોધ ક્યાંથી આવે છે હજી કોઈને ખબર નથી. નદીની ભેખમાં બેઠો જ ભોળિયોનાથ મહાદેવ સાહેબ. ન્યાય એક નાનું એવું નેહડું, નાનું એવું ઝૂંપડું, વૈશાખનો તાપ તપે છે. ભગવાન સૂર્યનારાયણ મધ્ય આકાશે આવેલા છે. એક બાજુ સૂર્યનારાયણનો તાપ છે, બપોરનું ટાણું છે, અને એ ઝૂંપડામાં બેઠી બેઠી માં છે એ કોઈ રોટલા કરે છે. એક બાજુ સૂર્યનો તાપ છે, એક બાજુ ચૂલાના અગ્નિનો તાપ છે. પોતાના છેડે આમ પરસેવો લૂછતી જાય છે, રોટલા કરતી જાય છે. એક રોટલો તાવડીમાં છે અને વાતમાં ધ્યાન દેજો બાપ, બીજા લોટનો પીંડો હજી આમ હાથમાં છે. અને એવે ટાણે એના પોતાનો સાત વર્ષનો દીકરો ગળગળતી દોટ દઈ અને ઝૂંપડામાં દાખલ થાય છે. પણ એક હાથમાં કટાર છે. ધ્યાન દેજો વાત ઉપર. હથિયારોના પ્રકાર હોય છે. જમિયાનો ઘા કરી શકો, બરસીનો ઘા કરી શકો, ભાલાનો ઘા કરી શકો, તલવારનો ઝાટકો મારી શકો, પણ કટાર એક હથિયાર એવું છે, કટાર બીજાને ઘા કરવાનો હથિયાર નથી, પોતાના પેટમાં નાખવાનો હથિયાર છે. પણ દીકરાના હાથમાં કટાર જોઈ એટલે નક્કી થઈ ગયું કે દીકરો પેટમાં નાખશે. એક હાથમાં કટાર છે દીકરાનો એ, અને તપેલ ત્રાંબા જેવી આંખું થઈ ગઈ. હાથ વર્ષના દીકરાનું આ રૂપક થાય કેવું લાગતું હશે કે સાપના બચોલિયાની પૂંછડી ઉપર કોકે પગ દીધો હોય અને સાપનું બચોલિયું જેમ ખીજાણું હોય ને, સંછેડાણું હોય ને, એવું હાથ વર્ષના દીકરાનું રૂપક દેખાતું હતું સાહેબ. ધોબો ધોબો એમ કહેવાય, અગ્નિ હાહાનું લોહી આંખમાં નાખ્યું હોય એવી તપેલ ત્રાંબા જેવી આંખું થઈ ગયેલી. એક હાથમાં કટાર અને એક હાથ જનેતાના મોઢા ઉપર મૂક્યો. માની દાઢી પકડી ધ્રુજે છે હાથ વર્ષનો દીકરો. દીકરા, માં સાંભળી લે, મારથી મેણા સહન નથી થતા. જોજો હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજર ફરે, પછી એને વયની વાટું ન હોય આવા કેહર બચાને કાગડા. હાથ વર્ષનો દીકરો માને કહે છે કે માં, મારથી સહન નથી થતું અત્યારે. મારી ભેગા રમનારા છોકરા એમ કહે છે કે તારો બાપ કોણ ઈ કોઈને ખબર નથી, તો આજ મને મારા બાપનું નામ દે, નહીતર કટાર ખાઈને મરી જાવ. મને ખબર છે માં. દીકરો માને એમ કે મારો બાપ કોણ, આનાથી મોટી ગાળ ન હોઈ શકે, મને ખબર છે માં, પણ હું ક્યાં જાઉં? મેણાનો મારો તારી પાસે આવ્યો છું માં, તારા ઉછેરમાં કોઈ ફેર નથી, પણ હું તને પગે લાગીને કહું છેલ્લી વાર, મારો બાપ કોણ છે મને કે.
અને એવે ટાણે લોટનો પીંડો કાથરોટમાં નાખીને હાથ ધોયો, દીકરાને ફડાક કરતી ઠપાટ મારી અને હાથમાં લી કટારનો ઘા થઈ ગયો. અને બાવડું પકડીને દાંત દબીને બોલી છે, માં હાલ તને દેખાડું, તારો બાપ જોવે ને તારે મારી આંખ મારી આહુડાની ધારા છે, તારો બાપ જોવે ને તારે હાલ તારો બાપ દેખાડું તને. સાહેબ ન્યાલી ડગલા માંડ્યા બપોરને ટાણે અને અહીંયા બરોબર સોમનાથ ભગવાન સોમયાનાથના સાનિધ્યમાં આરતીને ટાણે પોગી છે બાઈ. આયા બરોબર સોમયાનાથની આરતીનું ટાણું થયું છે, નગારા ઉપર ઘા પડે છે, શંખના નાદ થાય છે અને મારા દેશનો બ્રાહ્મણ ભગવાન સોમયાનાથ યાતે રુદ્ર શિવા તનુર ઘોરા પાપકાશીની ત્યાણ સનવા સંતમયાગીરી સંતા ભિષાક સિંહ એની આરતી હાલી રહી છે. અને ઈ ટાણે જનેતા આવીને કીધું કે આ ભગવી ધજા ફડાકા મારે ને ક્યારનો પૂછે છો મને, તારો મારો બાપ કોણ, મારો બાપ કોણ? તો સાંભળે દીકરા, આ ભગવી ધજા ફડાકા મારે ને ઈ તારો બાપ છે. અત્યારે આની સિવાય મારો ને તારો કોઈ બાપ નથી. અને તેથી દીકરે કીધું કે માં માફ કરજે, વાતને વિખીશ નહીં, મને ખરા અર્થમાં જવાબ દે. આ ધજા જે ફડાકા મારે એ ભગવાન આશુતોષ મહાદેવ ભોળિયાનાથની ધજા છે. એ કેવલ મારા એકનો બાપ નથી, આખી દુનિયાનો બાપ છે. પણ હું મારા બાપનું પૂછું છું, મારો બાપ કોણ છે? કે દીકરા એ તો તને ખબર છે ને કે આખા જગતનો બાપ છે. કે હા. સાંભળી લે દીકરા, એ સોમયાનાથને જેથી લીલા માથાની જરૂર પડી તેથી લીલું માથું દઈને હાલતો થઈ ગયો તો એ હમીરજી ગોહિલ તારો બાપ છે. હાલ એને પાળીએ દેખાડું તને. આ તો બાપને શીલે દીકરો નો વયો જાય, મારા ગઢપણની તું લાકડી છો બેટા, એટલે મેં તારથી સાનું રાખ્યું હતું. અને હમીરજીના પાળિયા પાસે આવીને બાઈ ઊભી છે, માથું ટેકાયું, આ તારો બાપ છે. હા હા હા. હોમ હવન કે જગન જાપમાં વાઘામાં નથી વીંટળાવું. કવિ દાદને મારા પ્રણામ. હિરણના કાંઠાના ગામડાનો મારો ચારણ કવિ દાદ, પદ્મશ્રીઓ, એણે કલમ લખી છે. હોમ હવન કે જગન જાપમાં વાઘામાં નથી વીંટળાવું.
બેટડે બાપના મોઢાન ભાળ્યા એવા કોમળા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી ધાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઓ ઓ આ આહા નથુભાઈ, એ જનેતાના, એ દીકરાની માના અને હમીરજીની અર્ધાંગનાના, એ ક્ષત્રિયાણીના એટલા આહુડા ખાંભી માથે પડ્યા છે, આ પાળિયા માથે. આ હિરણના નીરની જરૂર નહોતી પડી, સરસ્વતીના નીરની જરૂર નહોતી પડી, સાગરના નીરની જરૂર નહોતી પડી. એ નમતી રાતે સાહેબી બાઈના આહુડાથી અભિષેક પાળિયાને થઈ ગયો હતો અને કવિ દાદ બાપુને લખવું પડ્યું, ગોમતીજી કે ઓલ્યા ને ઉનાજીના ઓલ્યા, નીર ગંગામાં નથી નાવું. ગોમતીજી કે ઓલા યમુનાજી કે ઓલ્યા, નીર ગંગામાં નથી નાવું. નમતી હાજે આવી નમણી વિજોગણના ઉના ઉના હુડે રે નાવું રે ઘડવૈયા ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઉપર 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 રસભંગ નહીં. હાલડો હાલડો હાલે માલે.
बहुत अच्छे, बहुत अच्छे। આજ માતા તને પાથરે રે રૂડી ફૂલ લાગે છે. સાહેબ, આપણા ભગવાન તો જો મહાદેવ હોય અને જ્યારે હાથે હાથમાં પિનાક લઈને ઊભો હોય, ત્રિશૂળ લઈને, અને ત્રીજું નેત્ર ઉગડી જાય, બ્રહ્માંડનો કોળિયો કરી જાય. સામે તમે બ્રહ્માજી લ્યો, વિષ્ણુ લ્યો, ચત્રભુજે પ્રગટ્યો હોય. આપણે ભવાની ભગવતી જો વીહ ભુજાળી સાહેબ, એક હાથમાં ખડગ ને એક હાથમાં ખપર. આપણો દેશે માય કાંગલાને પસંદ જ નથી કર્યા સાહેબ. આપણે દેવે જેવો તેવો પસંદ નથી કર્યો. સાંભળી લેજો, તાકાત છે આપણા ભગવાનને કોઈ લાકડે ફીટ કરીને ખીલા ધરબી દે. <laughs> રામ રામ કરો. સાવ સુવાળો નથી જોયા ભારતે કાયર દે. સાવ સુવાળો નથી જોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. અને ઈ પાઠ ભણી ભણીને જે જનેતા આવે, ઉદરમાં બાળક હોય, મારી કરરબ્ધ પ્રાર્થના છે મારી માતાઓને, ઉદરમાં સંતાન હોય ને, તમારા દીકરાના વહુ હોય કે તમારા દીકરી હોય, હવે મોબાઈલમાં સુવિધા થઈ છે સાહેબ, ગર્ભ સંસ્કારના પાઠ એમાં આવે છે. એ દીકરીને નવ મહિના પૂરતું પ્લીઝ કોઈ જગ્યાએ આડું અવળું સાંભળવા, કોઈ ચેન સિરિયલ પગે લાગે ને તો દીકરીઓ નહીં તે તમારે તમારા સંતાનને તમારો રાખવો હોય તો રોજ મોબાઈલમાં બેઠા બેઠા એ સાંભળજો, તમારા ઘરે ભાગવત વાંચજો, ગીતા વાંચજો. એને એને નવ મહિના એ કામ હોપી ગયો સાહેબ. હા, પણ આ સંસ્કાર બધા ક્યાંથી આવે છે? અમારો મેઘાણી લખે છે કે મારી જનની ના હૈયામાં. સાહેબ, આ આ જનેતાના ધાવણની જે તાકાત જુઓ તમે. પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણ. બાલુડાના મુખ સે દીધે, ઓઢી એની ઊંઘ તે દીધી. આ બધા બેઠા જ છો, પણ ઈ પેલા એક ચોખવટ કરી દઉં. આમ બેઠા જ રહેજો, પાંચ મિનિટ બેસી જાઓ બધા, પાંચ મિનિટ બેસો મારા બાપ. આ બેઠા જ છો બધા, જનરલ બેઠા છો બધા, પણ એક મારે વાત કરવી છે. આ વાત સોમનાથ ન કરું ને તો મને એમ લાગે કે મારો ફેરો ખાલી ગયો છે. મારે જે વાત કરવી છે ને એક પાંચ જ મિનિટની વાત છે. હે, અહીંયા ન કરીએ તો એ વાત કરવી ક્યાં? પણ પેટમાં પોઢી, પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. થોડુંક વોલ્યુમ આપજો. બાલુડાના મુખ સે દીધે, ઓઢી એની ઊંઘ તે દીધી. આહા, જનેતાના ધાવણની કેવી તાકાત હોય છે સાહેબ.